રક્તદાન સાથે સુરત શહેરમાં હોમગાર્ડ્સે ઉજવ્યો સ્થાપના દિવસ, સાથે વિજય દિવસની કરી ઉજવણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સુરતથી અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ, સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસ તેમજ સોળ ડિસેમ્બર વિજય દિવસની ઉજવણી વરાછા બી ઝોન પરેડ ગ્રાઉન્ડ ખાતે રક્તદાન કેમ્પના આયોજન સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ હોમગાર્ડ્સ દળની ભૂમિકા તેમજ વિજય દિવસના મહત્વ વિશે માહિતી આપતા જણાવ્યું કે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતે પાકિસ્તાન પર વિજય મેળવી પૂર્વ પાકિસ્તાનને મુક્ત કરાવ્યું, જે આજે બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે. યુદ્ધના અંતે ત્રાણું હજાર પાકિસ્તાની સૈનિકોએ આત્મસમર્પણ કર્યું હતું. વિજય દિવસ ભારત માતાના તમામ બહાદુર સૈનિકોને સમર્પિત છે. તેમની અદમ્ય હિંમત અને બલિદાનના કારણે આજે પણ દેશ સુરક્ષિત છે. કાર્યક્રમ દરમિયાન દેશ માટે પ્રાણ ન્યોછાવર કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રક્તદાન કેમ્પમાં કુલ તેતાલીસ રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ અવસરે ગુજરાત રાજ્યના કમાન્ડન્ટ જનરલ પિયુષ પટેલ સાહેબ તથા સ્ટાફ ઓફિસર વહીવટ શ્રી મનીષ ત્રિવેદી સાહેબે સૌને વિજય દિવસની, હોમગાર્ડ દિવસ અને રક્તદાતાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટના પ્રમુખ લાયન કિશોરભાઈ માંગરોલિયા, જિલ્લા હોમગાર્ડ કચેરીના સબ ઇન્સ્પેક્ટર જયદીપ કાતરિયા, બી ઝોન વિજય Z Rathod, company commander Jagmal Jagmal Ram, advocate Rajesh Dudhat તેમજ હોમગાર્ડ યુનિટના અધિકારીઓ, એનસીઓજ અને સભ્યોએ સહકાર આપ્યો હતો. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, સુરત.